હા ભાઈ,
અરે આ બધું કમ્પ્લીટ કરીને આવ્યો. લ્યો હેડો, વંગાર કરી દે, હેડો.
હે ગમર ગોગરિયારી ગાઠરી હાથ સોનાનો ચૂરો, હે પેલા રે વધાવો મારા ભતરી જાન લગન સોખલીએ વધાવો. હા હા, હજી તો વિવાહ કરવાની તો વાર છે, પણ સોલ્લો કરવાનો છે આજે. ડોશી શું થઈલે?
આ કપડાં પહેરવાનું
બસ આખો દારો તું તૈયાર થા, નવા નવા હાલ્લા પહેર. આ તમ ત્રણ જોડ તો તી હાલ્લા બદલે બોલ ને હું હવારોનો ના આવ્યો નહીં હજી. બોલો શું કરવાનું? હા, આ તો જો કે એટલી હળિયો પોકે છે ને તું હજી મોયથી બહાર જ નહીં નીકળતી હમુંડી.
આ પાણી ઊંધું થઈ ગયું છે તમારું.
પોણી નાહવાનું નહીં હોય તો ચાલશે, પણ આ જોકે એક વાર તો જાતે હું કહેતો તો કે રસોઈયો કરીએ, તે કે ના ડોહા જાતે રોધી પાડજો. આજે એ મારા જાતે રોધવાનું.
તમે જાતે રોધવું પડે ડોહા, ઘેર રસોઈ હોય બીજાનું કા પૈસા આલવા પડે?
વાત સાચી ડોશી, પણ કરવું તો પડે કે મારે પછી બધો.
તાણ કરવું જ પડે તાણ.
ઓહો, જો મંડપ મંડપ બધો ટનાટન બંધાઈ ગયો છે.
હવ
અમુ વેવાઈને આવી એટલે સીધો આ બધું થોડું જમવાનું બનાવવાનું બાકી છે, એ બનાવી દો બરાબર.
હા, તે એ કરાઈ રહ્યા દે પાણ રે.
એટલે બધું કમ્પ્લીટ જ થઈ જાય, ચિંતા કરવાની જરૂર નહીં. હા હા, ગમે તે પણ ડોશી વિવાહમાં કોઈ કાઠું નહીં પડે.
લે હેડો, હેડો.
ઓહો, મેલો જલ્દી તપેલું ચૂલા ઉપર મેલો ભાઈ.
હા, બાપજી
હા, એ તું નહીં નાસી તૈયાર થઈ જા ફટાફટ, મહેમાન આપવા દે.
ટેન્કર આવ્યું કે નહીં? હે,
ગામમાં બધાને કી આવ્યો છું કાકા કે બાર વાગે જમવા.
હા, એટલે બાર વાગે કહેવાનું હતું, દસ વાગે ચાલુ કરવો પડે જમણવાર.
ઓહો તાર દસ વાગે શું ભાડ્યું તો?
અરે તું તૈયાર થઈ જા ભાઈ.
હા,
તમે ના હોય તો પેલું થાળીઓ ને બાળીઓ બધું ઉતારી ને લાવી દે ને હું વંગાર મારી દઉં.
કશો વાંધો નહીં, હું મારું કામ પટાઈ દઉં, તમે તમારું કરો.
હા, ના લાડવા તો ઠેકોણા મેલ્યા છે ને લાડવા
હેડો. હો, અને નેસા મેં લેસન ભૂલી ગયો ભાઈ.
જોજો પાછા, એ બધું કમ્પ્લીટ કરી નાખો. પછી ગમે તે પણ અમે બે ભાઈઓ એક થઈ ગયા તા એટલે હરિયો કાઢે છે.
તાણ
કે મારા હરિયો કાઢે હા ને હરી તો અવસરમાં ગમે તે પણ ભાઈ હોય એને જીવ બરે.
અહીં કેટલું કોમ કરું છું
હા, પોતાનો ભાઈ હોય એને જીવ બરે કે પારકોન તો હું.
તાણ.
બાપજી, લા દાઢું બાઢું તો કઢાઈ નાખશે કા?
હા ભાઈ,
કેવો લાગે છે? હા,
એ શો મોના છે? મેં કીધું તું કે આ બાલ ને દાઢી હરખી કરાય
તે ફેશન છે તારની
હું ફેશન છે, તને આમ સ્માર્ટ બનવા પડે.
તાને. હા રે, કશો વાંધો નહીં.
લેજો.
ઓ ભર તાવે તો
હા,
ડોહા. હું કરું તાણ
તાર તો પડે છે.
તું આ બધું વાળી નાખ કે પછી પેલા વેવાણ ને બેવાણ આવશે ત્યાં જો કે કેવું કર્યું છે બધું. ભત્રીજા તાવે તો શું મેલ્યો?
હા, અરે અરે કર.
હા હા,
ડોહા? આય હું કરો છો?
હલો, હા કનુભાઈ, આપડે હોભરો કે વહાણોમાં વાટકીઓ નહીં આવી, વાટકીઓ મોકલાઈ દો. હા, અને ચીપલ્લે મોકલાવજો પાછા બાસુંદી છે મારે. હા રેડો હો, હાલ પોકારો. હા
તે પેલા ના કેવું પડે ડોહા, તમે રહી રહીને કયો છો.
ભૂલી જવાય બકા, જો કે અવસર લીધો છે કેટલી મારે પેલું એ છે કયો
હું કઉ છું પેલા ડાયાભાન કીધું,
મેલકી શાલ અમે ડાયાજી ડાયાજી કર્યા વગર નહીં આવું તો મોય શું પડી રહે મારે કે તાણ નહીં બોલાવવાના, નહીં બોલાવવાના.
પણ ડોહા હવે જે થઈ ગયો એવી રી રાખી ના પડી રહે. અરે ડોહા એવી રી રાખી ના પડી રહેવાય, યુવાનો અવસર આવે ને આપણો અવસર આવે.
વાત સાચી છે ડોશી, પણ વય સેવા કોમ કરે તો બે ભાઈઓને બે વર્ષથી ભેગા ના થવા દેતા. બોલ
હાચી વાત છે, પણ એવું બધું મગજમાં ના લેવાનું ને ફોન કરવાનું.
જો જો આ મારો ભાઈ જો, હા બે હગ્ગા ભાઈ છે, કેટલી ચિંતા છે.
એટલે જ કહું છું કે હવે યુવાન વાદે આપણને ખબર પડી.
આ તને કીધું તું પૂછ્યા વગર પછલી વાળા ઘેર જઈશ ને તને તારી ખબર છે. હેડી જતી ગાતી ગાતી આઈ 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 કરતી, તારા ઘેર કોઈ આવ્યું છે?
પણ આમાં આવું છું, ડાયાજીને ફોન કરો તોય.
કેટલા વાગ્યા લ્યા? નવ વાગ્યા પછી શાના આવશી?
હા
ખાવા આવશી? ખાલી ખાવા વાત કરો છો તે. એ
પણ પેલા ડાયાજીને કીધું હોત તો
કાકા, કમ્પ્લીટ ને?
કેવું પડશે?
તાન
જો કેવું હોય તો તું કી હું નહીં આવતો કેવા કે મારા તો કોઈ પડી નહીં ને, નહીં આવે તો અમે તો બે ભાઈ એક થઈ ગયા છીએ એમ તો.
હા રેડો મૂકી
શું કેવું?
કમ્પ્લીટ છે ને કાકા?
આ મૂલ આવ્યો તો હેર્યો છે.
ઓવા.
અરે બગાડે ના પાછો મહેમાન આવતાર તો હાથવજે.
અને તમે ના આયા?
મારા તો શો નાવાનો ટાઈમ છે, હજી તો પેલું બનાવવાનું નહીં.
હા, મારા બેટા પેલા એન્જિનિયર ને આજ ભત્રીજા ચોલ્લો છે, મહેમાન ચોલ્લો કરવા આવે છે, તો હજી મને કહેવરાયું નહીં કે ભાઈ ડાયાલાલ તમે આવજો લે હો. અને આમ તો પેલા અઠવાડિયામાં મારી કોઈ હોય એટલે, પણ હવે ભાઈ ગમે તે પણ બે ભાઈ ભેગા થઈ જાય એટલે અને હો ભરીએ અમે. હા, તાણ જવું તો છે પણ આવું કી તો જવું.
હા શું કરો ડાયબા?
હા મંગુમાં આવો આવો.
પાળીઓ કરો છો કુ?
હા, હું છે પોણી વાળા છે કે તે આ કીધું
ઓ ઓ વાયરો પાવ બંબો મોટો એ રેત ખેસાઈ જતી હો.
ઓહો, એટલે કીધું હોશ કરતો જાઉં. હો તું કયો
એ વાત સાચી. કોઈ ના કહું, હમણાં આવજો કહું ખાવા જમણવાળા.
શોકાણ શું છે
આ અમાર ભત્રીજાને છોલ્લો નહીં.
ચાણ આજે છે?
ઓવા આજે છે.
ઓહો, તે હવે કેમ કીધું?
આ વળી ભૂલી ગયો તો ઉતાવળમાં ઉતાવળમાં.
આવતો ભૂલી જ જો કે
એવું નહીં, પણ આ તો અચાનક યાદ આવ્યું કે કોમમાં કોમમાં એટલે ભૂલી જાવ.
આવતો હું છે મંગુમાં આવું ઓમ નહીં, હવે બે ભાઈ ભેગા થઈ જાય એટલે હવે અચાનક જ યાદ આવે. હવે અમારી જ્યોથી યાદ આવે કયો.
એવું કોઈ નહીં, આવજો હા.
હા રેડો આવું હાલત. હા ભોગતા તા એવું મળ્યું કશો હતો નહીં, હેડો હાલત આવું.
હવ.
ભાઈ ના હોય તો તમે ફટાફટ ચૂલો લગરો, પેલું શાક તો તૈયાર થઈ ગયું છે, ખાલી આમાં દાળ વંગાડી નાખું.
અરે હાલ હમણાં. હે
હા એટલે તૈયાર, પછી વાંધો નહીં.
હવ હવ, કશો વાંધો નહીં. હું કીધું
પછી તાર તમે તારે આ મહેમાનો જોડી સેવા બે હો તો શાંતિથી વાતો વાતો કરો હો.
તઈ તો તમે મહેમાન પાસે બેજો, આ બધું હું હાચવી, બરોબર?
એ તો વાંધો નહીં.
તને
સારું થયું આટલો ફાર્મર આવે ત્યાં ઠાર ના પર.
હા હાલ નહીં, તડકો ના પર.
હા ગામમાં બધા વાતો તો કરતા હશે કે કરી હો બે ભાઈ.
આય ડોહા, હું કર્યું?
આ હું કર્યું દેખાતું નહીં, હું કર્યું તે તાને અમો દાર વંગાળી દઉં.
હા હા, આ પેલો ડાબા કી આઈ
મરસો બરસો વાટ્યો.
ટોમેટા છો મેલ્યા, એ બધું તૈયાર કરી નાખે.
આય રહ્યા ઘરમાં બધું. હા, તૈયાર.
હા ઓ વાહ,
આ તેલ વેળી ખુડો. હા,
ચાલો.
અમુ જાક ભાઈ.
કાકા કથી ફોન આવ્યો?
હા બુદ્ધજી છે.
ઓહો.
હલો, હા જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ વે ભાઈ.
હલો, જય ગુરુ મહારાજ ભાઈ. હવે કીધું શું કહેતો તો કોઈ જાદુ આયોજન હારું ના કરતા તમે કીધું.
હા શ્યામ,
આમાં હારું કેવો લોસો પડે છે ભાઈ, મારા હારું કુટુંબમાં જ પેલા માતાજીનો અવસર છે મોટો, બરાબર?
હા ઓ વાહ ઓ વાહ, હા માસા મારા તા પેલી પ્રાણ પ્રતિષ્ઠા છે ને તમારે.
તમે નતું કીધું મેં? હા, મૂર્તિ મેલવાની છે મારા કુટુંબમાં, તે જાદુ અવાય એવું નહીં.
ઓ ઓ વાહ, હા
તે બે ત્રણ જણા અમે આવીએ છીએ, ઊભો ઊભો છે ને આપણો જે વ્યવહાર હોય વ્યવહાર કરીએ ને અમે બધા ટકીએ નહીં અને આપણો વ્યવહાર કરીને જતા રહીશું.
હા. આમાં ભાઈ માતાજીનું છે એટલે બરોબર છે, પણ હોય તો મેં ભારે હોરું કઈ નાખ્યું તું યાર.
કીધું ના ના એટલું બધું કોઈ જાદુ ના કરતા. એટલા તમે કીધું હવે બગડે કે ભાઈ, એટલે ફોન કર્યો તમારે.
કમી તો તમે કીધું તું કે ત્રણસો માણસનું રોધી પાડજો. મેં તો
એમ તો સસો તૈયાર થયો હતો, હું વાત જોરેથી ઝપાડ્યો છે
વાંધો નથી, એમ તો આયા હોય તો હોભર્યું.
એટલે રવા દો હોબળી.
હારે હારે તો બે ચાર જણા આવો. હા કશો વાંધો નહીં, તમે તાર સુખ શાંતિ આવી જાઓ.
ઓવે બે ત્રણ જણા આવીએ અમે.
હો હા
હા હા,
હા, આમાં પૂરીઓનો લોટ બાંધો ને.
ભાઈ બે ભાઈ નક્કી બે ચાર જણા આવીએ છીએ. એ વન થોડું માતાજીની પ્રતિષ્ઠા છે ને વંશ બધું ભેગું છે તાન.
હું બે ચાર જણા બે ચાર જણા છોલો થાય કે
પણ આમાં મેં લીધો કે હું હતો બે ચાર જણા આવશી તો અમે
આમ કેટલું બધું રોધાયું છે ને પછી
એ તો વાત સાચી, પણ આપણે સમજવું પડે કે ઓને મેલામાં અવસર છે એટલે.
કશો વાંધો કે આવી જાવ ને હેડ. હા, ગમનો તો આવશે કે.
બધું તૈયાર થઈ ગયું લાગે ને? હા નેનજી,
ભાઈ લાકડો ગાલજો.
અને હું આનું કોને કીધું?
હા તા ભાભી નથી મોનતી.
હું આનું કોને કીધું? ના તો બોલાવાનું હું નહીં
હું હતો ફરે જવા દે.
ઢોલકી લેટવા વેળો કરે.
હા
Valji તૈયાર થઈ ગયું નહીં બધું?
હે શું છે? એ કરીએ છીએ અમે શમ
ના કોઈ કોમ જ કહેજો પાછા.
કશું કામ નહીં થાય તારે. બે હા, આવજો ખાવા.
આ મોડું એ થઈ ગયું, ફોને કઈ નાખ્યું છે ભાઈને સોલ્લો કરી આવીએ બે ત્રણ જણા થઈને. આ માતાજીનો અવસર છે, એક તો બધું ભેગું એવું કર્યું છે ને કેટલા રે આવું છે. હેડો આયા તો ખરા. હેડો હેડો હેડો, મોડું થાય જલ્દી. એટલે આ કેટલા રહેતા યાર?
હેળો કે યાર તમે મોડું થાય લેવડો હેળો.
હેડો કે આયા ભાઈ. તારા પપ્પાને કીધું તું?
કીધું પણ આપણા માતાજીના અવસરમાં જ બધા
ઓવે ત્યાં તમે બે આયા છો ને તો બાઈક લઈને જઈ આવીએ આપણે,
ઓહો ઓહો, હાલો લેવડો.
બાઈક લઈ લઈએ.
બરાબર? લેજો પટ.
ઓહો, આ ઘર તમારે આડું કરવું જ કરી દો.
એટલે આ કૂતરો બેસી માર પાછળ તો હાલ પતાઈને આવતા રહીએ.
ઓહો, એટલે
બીજું કોઈ થતો નહીં ને? બીજું કોઈ નહીં તો તો બાઈક લઈ લઈએ.
હા ના ના, બીજું કોઈને બાઈક લઈ લેજો. હજો બાઈક લઈ લો.
બરાય છે ને, બરાય છે.
મેલો
લાવો લાવો લાવો, પકડાવ યાર.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
મેક દે, મેક દે, મેક દે. હંમેશા ને
અલ્યા આ તો પકડાવ યાર.
તો છે
હંમેશા ને
હા
શાક તૈયાર કરી નાખ્યું છે, વાલોર નો બટાકો ને બટાકો બધું ભેગું.
આવ.
હા, અમે તપેલું મોય મેલી ને દાળ વંગારવાની બાકી રહી આપડે, બરોબર?
હા
હા તો કશો વાંધો નહીં.
હા તે લાવો કે એમ લે બધું. હા
Valji, કોઈ ઉતા કરવાની જરૂર નહીં, ચિંતા નહીં કરવાની, આપણે પહોંચી વળીએ વાંચીએ બે જણા.
હા, કશો વાંધો નહીં.
આવ.
ભાત ભાત તો કાઢ
તાને એ વાળી હું જફાતા ને લોકોને કરવાનું લ્યા.
તાને
વાત સાચી, આપણે છીએ ને યાર, હું ચિંતા. હા
હા, એટલે અમે મહેમાન આવો ને એટલી વાર, બરોબર?
હા
હાજી ખાટલા બાટલા આપણા કમ્પ્લીટ છે કા મહેમાનોને?
તો ભાઈ કાટલા પેલ બંધ લેબડા ને છે, પાથર્યા લેબડા ને છે, તાને લે ને તપેલું મેલ દઈએ મોય.
હા હા, તે ઊભો થા, ઈચી ઊભો થા.
આ મારો બેટો મોનો ના બોલો, બે ભાઈ એક થઈ ગયા છે, મને ગોઠતા નહીં પણ કશો વાંધો નહીં. એ મારી દવા કરે છે પણ આપણે ભૂલ થઈ જાય ભાઈ, માફી માંગીએ. હા તાર બીજું શું કરીએ? નેનજી, એ નેનજી વાત કહો.
હા,
અલ્યા ભાઈ સાહેબ,
અરે ધારો કે હાલ કેમ છે વાતો કરવાનો યાર,
તાર
અલ્યા વાત સાચી
તાને
કેટલો અવસર પડ્યો?
પણ યાર
ઓય શહેરમાં બધું મારે હોય વપરો.
એ એ મારી ભૂલ થઈ જાય ભાઈ સાહેબ, હું હાથ દોડું છું, કગ દોડું છું પણ
અમારી લિસ્ટમાં છે હું છે યાર.
મારા આગળ હું કે હાથ દોરો તો ભગવાન ને દોરો કે કોક હાલશી, હું તો હું હાલો.
અલ્યા ભગવાન મારી ભૂલ થઈ જાય, બે ભાઈઓ મી લડાયા. હા ભાઈ હવે કોક કરીને બોલો મને.
હા મારો કે યાર, આ નહીં દેખાતું થોડું.
જોજે પેલો ફોન કર્યો હતી
હા મારો બરો કે પુરિયાનો લોટ કેટલો છે?
પુરિયલ નો દસ કિલો
તો વજન એટલો લખ્યો છે
એટલે ભાઈને એટલો મંગાયો તો એટલે તી નતું કીધું.
એવું. હા રેડો એ મંગાઈ તૈયાર. હા હું મંગાઈ દઉં છું.
વાંધો નહીં ડોશી, ચકરીમાન બધું આવે ને એટલે તમે પૂરીઓ તૈયાર કરો ફટાફટ.
પણ વાત બ્લોક ને જી, ભૂલ થઈ જાય યાર મારી
વચ્ચે ડાયાજી બોલજો ને કે મારા અવસર છે, મારું મન જોના તૈયાર, આ બધું ટેન્શન લઈને ફરું છું તે તમે યાર વચ્ચે હું યાય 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 કરો છો કૂતરાને પઠેમ.
વાત. અલ્યા
તને આયા હોય તો બેહી રોક બોલ્યા વગર વચ્ચે તને ચો લપ લપ કરો, મારા વાત ચાલે છે ને યાર, તમે ચાલુ વાતમાં મને હેરાન કરો છો.
કશો વાંધો નથી. હા ભાઈ ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય, નહીં બોલું નહીં બોલું, ભૂલ થઈ જાય. હેલો હા
કે ભાઈ લે આ ડોયલો લઈને તમે તાર પેલો રાયરો ને બાયરો નાખવાનો, હું આવું છું વંગારવા દો.
હા હા લેડો. હો હા
ભત્રીજો છે જો ડોશી, એ ભત્રીજા માય
આ પેલો ઊભો.
હું સા
શું આગો પાછો ના થતો હો, આવું સમ
હાર હાર કશો હતો નહીં કાકા, ઓય બેહું છું.
ને તારા ભાઈ બંધ જે બોલાવવાના એ બોલાઈ દે.
એ તો આવશી,
આખું ગોમ આવશે તો તારો કાકો બેઠો છે, ચિંતા નહીં કરવાની, અવસર તો હું કરો તારો વટ સાથે.
કશો હતો નહીં. બે ત્રણ ચાર જેવા ભાઈ બનાવશી તો કશું જમી લેશી, બીજું શું જોવો છે આપડે?
તમે અમે ઢાપલા દઈને બેહી રહ્યા વગર જોવો, આજ પછી આવું કોમ ના કરતા લડાવવાનું.
હા ના કરું યાર, ભૂલ થઈ જાય મારી, માફી માંગુ છું.
હા રેડો, કશો વાંધો નહીં.
તાન
પેલો ગોદરો પાથરી નાખો બધો, મોસા તૈયાર કરો હેડો.
કશો વાંધો નહીં, એ પેલું યાર ઈમ તમે મને કયો મને થોડો હરખ આવે તાન.
મારો આયા વે વઈ રે વે વઈ રે.
એ આવો
આવો ભાઈ, આવો આવો
આવો
આવો આવો.
આવો ભાઈ. આવો.
જમાઈ.
હા એ
આવો
આવો.
માર છોડ્યો
આવો
હા પેલ બાજુ લ્યો, આ બાજુ ખાટલા છે,
આવો આવો મહેમાન,
હા
હો હગા.
આવો આવો, એ આવો મહેમાન, લેડો આ બાજુ મોટા
ખાટલા બાટલા પથરાય.
એ બાદ એ બાદ ડાળી છે.
રહ્યા હોય આવો.
હા મિલજો કીધું જમાઈ મિલજો પછી મોય મેલો.
વે ભાઈ, વે ભાઈ બોલો,
સુખ શાંતિ બધું.
તમે તો જો ટેકર કર્યું કા
હા, શું તમે યાર અમાર
મારા ટેખડ થયું છે, પૂછો કે છોકરો પૂછો જોરેથી લાવ્યા બે હોને.
આ ડો દુબળા પડ્યા
અવસર છે અવસર.
તાને શું
હા દુબળો તો વાત કરું, હબ્બુ તો ખાતો નહીં હું.
વેવાઈ તમે તો.
વેવણ હાથો છે ને મારો,
વેવન લપે હવામાં બેઠી છે તમારે એટલે ભરાઈ રહ્યો છે.
કશો વાંધો નહીં. હા હેડો
એટલે હો હોપારી લઈને બેઠો છે કઉ બાજુમાં.
હા મોટું બધું છે.
કશો વાંધો નહીં.
ભાઈ, તમે જજો. ડોશી હું કહેતો હતો ભાઈ, હો હોભરો કે સાતો મેં લે છીએ, પણ આપણે મુહૂર્ત છે ને હળા દહનું છે, સોલ્લો કરવાનો.
હા રેડો. ખબર અલે આ સાબા અમે લાવ્યો કા? હા હા સોલો કરાઈ ગયો પેલો, એમ કરો.
એ રે પટાઈ ગયો ના હોય તો
હા કા
આ તે કરાઈ દે
સોલ્લાનું પેલા, બરોબર?
હાવ એ પટાવજો.
કંકુને પલાને પેલા બધાના અવસરમાં તું જતી પેલી આઈ હમુંડી રૈલી ને જોવાય આમ ડોસ્યું કરવા આઈ છે.
એ પેલા ડોહા પેલા વેવાઈ જોઈ રહ્યા છે ને તો એ મને મેલમેલ કરો એ રહ્યો.
પણ હું કરું રી ના ચડે, આપણે વના અવસરમાં ઘેર ના ઘેર રહે છીએ ને.
પણ ડોહા આ અવસરના દાડા તો હાથ ના ઉપાડે, વાત કરો છો.
મારા હાડીને તો અવસર આપવા દે, હાડીને તો અવસર આપવા દે. એ ચંદ્રિકાના ઘેર જવું જ નહીં હમુંડું. હું સમજો છો
બે રાગ રાગ વાપરી રાગ રાગ
બે કયો યાર.
રાગ રાગ પોથરો.
ના ના યાર, બેહો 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 બેહો.
હાય જો કેટલી હળામળા છે નહીં અક્ષરોમાં તળામળા વધારે રવાનું હતા.
તા એ તો રવાનું હકા તા શું કરે કયો, શાંતિ છે.
કેવું છે કયો? મારા વેવાઈએ જો કળામળા છે કે
એ તો યાર અવસર હોય તો ઘેર હળામળા તો હોય જ કરતા.
કુટુંબે કીધું હા કે કીધું છે
ઓહો કીધું હો. પણ હું કહું છું અગા યાર, તમે આ ખોટું કર્યું હો.
કેવું કર્યું?
વે ભાઈ, મોરવાઈ શેમ નહીં દેખાતા?
આ ત્રણ જણા આયા યાર.
હા મોરવાઈએ ત્યાં મૂર્તિ લઈને નહીં બેઠા
મોરવાઈ ઓવો પાછી વાળા ઘેરથી મુહૂર્ત હતું ને.
તાને એથી જાગો
આ બધું ભેગું કહેતો તો યાર બે દાડા હા ખાઈ તો પણ મારા ભત્રીજો બહાર જવાનો હતો.
એટલા જ ને, નકર સો ઢોલ મંગાય તમે.
હા હા હેડો હો.
તાણી યાર આ ત્રણ જણા આયા યાર, શોભા આવડો મોટો અવસર અદરા આવ્યો પછી
વાનો હગા તમે હું વાત કરો કીધું વેવાઈને ફોન કર્યો કે ના પડી મેલ લે સોલ્લાનું. માતાજીનો અવસર હોય એટલે ના તો પડાય નહીં કોઈને, પેલું એ રે કરવું પડે.
એ એ પેલું યાર તાણ
એટલે આ મેં કે છોકરાને કીધું લેડો પટાઈએ એ વ્યવહાર આપણો.
ના એ વાત આવ બે હમું પોણી યાર, પોણી હાલવાનું તો ભૂલી જ ગયો હરખમો ને હરખમો.
હમ લાવો થોડું ફોન લાવો,
તાણ
ખાજો પાછા બે જણા.
દાબી દાબી.
હું આયા છીએ તો ખાવું જ પડશે કે.
ઓહો બીજું કોઈ નહીં, નકર કઈ ખબર આવી ના મારા હગા નહીં તમને બે.
હા
આપણે પાછું કહેવું એ પડશે કે તમે જલ્દી કરજો, એટલે આપણે ઘેર હચવાઈ જાય કે.
હા કરાય જલ્દી કરાય, સોલ્લો કરી દેજો તમારા ઘેરથી જે આલ્યા હોય રે બાપડી સોલ્લો કરી દેવાનો આપણે.
ઉતાવળ ફટાફટ ચોલ્લો કરી. હા ચોલ્લો તો આલે.
હા ભાઈ,
અરે આ બધું કમ્પ્લીટ કરીને આવો. લ્યો હેડો વંગાર કરી દે હેડો.
અરે
અરે રા આ હું
અરે ડીપી છે સોજો બે ભાઈ, ડીપી
અઈ અઈ અરે રા
અલ્યા
બધું હળગી પડ્યું ને
કાકા, મંડપ વાળા કહી દો આટલું છોડી નાખ, તારા તો બધું લાગે.
મંડપ અલે અલે
અરે
અલે પાણી બોલાવો, પાણી બોલાવો, છોકરો છોકરો પાણી લાવો જલ્દી.
વે ભાઈ, લાઈ બંબા વાળા ફોન કરજો, લાઈ બંબા વાળા.
બે ભાઈ પાણી લાઈ બંબો આવતો હતો તો બંધ મળગી જાવ હવે ભાઈ.
હું જો છો લ્યા ઉપર
પાણી સોટો લાવો, સોટો સોટો પેલ બાદ જો હવે ભાઈ.
અરે ડો
લા લા ભાઈ, લાવો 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 લાવો.
કે મંડપ
હાય હાય
હળી ગયું બધું, હળી ગયું. પોડો કેવો પડ્યો છે ભાઈ, પોડો કેવો પડી ગયો.
એટલે આ દાળ ચેવી થઈ
જોજો જોજો.
એ જોને પગમાં અડકે છે.
લેજી, અલે લેજી પગમાં જો.
લઈ લો લઈ લો લઈ લો,
જોજો, બળો ના બળો ના.
ના પાડતો તો દાળ બનાવશો નહીં તાઈ.
ચિંતા નહીં, કશી ચિંતા નહીં, ચિંતા કરશો.
આ મારે તો ગુડો બળી ગયો. આ રે ડાયરેક્ટ સંપવાનું યાર.
ઓહો વે ભાઈ બેહો વે ભાઈ, મોટા બેહો ભત્રીજા.
હા
લેજી આ પકડજો.
પેલો મંડપ વાળો પૈસા માંગશે ને પેલા ભમરાને જઈ બોલાય ને આ ઢોલકી ની મોજ એવું થયું.
એ તો મંડપ વાળા તો હું વાત કરી દઉં છું. મને ખબર છે કે હાથે કરીને બધું ના પાડતો તો તું જે તે કે કે કરે ને બધો આ નહીં
અવસર નો
જમાઈ તય બળ્યા જ નહીં.
ભરતી.
ના ના
બે ભાઈ બેહો, ખાટલા બેહો, વાંધો નહીં ભત્રીજા.
હા
બે ભાઈ ને પોણી પોણી યાર
હા હા વેવાઈ.
ઓછા અંધારે.
તમે ધ્યાન રાખો યાર.
હું થા તાને તાને
જોડે જ છે ભાઈ. એ બધી ચિંતા તમારે શું કરવાની આવે છે? લઈ લો આરીએ ભત્રીજા.
હેડો હજી
ભૈયા જજે તું બે ભાઈ ને બે હારે
હા
કાકા, તમારે જવાય મારે જવાય.
ખબરે તું જા
મહેમાન આવો.
જો અમે વાલો કાકો બે હાચવી લઈએ.
ખબરે અમે દાળ દાળ બાળ બનાવી દઈએ છીએ અમે.
જો
એક કોમ કરજે, દાળ બનાવવી નહીં, જજે વડનગર હેડજે, માર નોમ દે હાલ દે પ્રદીપભાઈ મફત લઈ આઈ થી પાંચ છ લીટર.
હા હા અરે તૈયાર લાવી દે, ત્રણ જણા છે કે
આ તો ચોઘડિયું ગમે તે પણ વાલજી આપણો અવસર છે ને પહેલી વખત, એટલે ગમે ત્યાં ગ્રહ નળી યાર.
એ વાત સાચી.
તને ની મો પેલી પનોતી,
આપણે એક તો પાછું થયું, આગું પાછું થયું કયો
એ પેલી પનોતી નથી બોલાવવાની બોલાઈ મો તને અમે ડબલ ઢોલકી આ સુધી આપણને ભેગા નહીં થવા દીધા.
ઓય દાઢિયા દાઢિયા
એ અવસરમાં હું ના કરે લે.
અને આજે આવે એટલે પણ ઓછું.
હાર હેડ તું મહેમાન સંભાળ.
હા લે હેડ
ડોશીએ ડોશીએ મારા હાલના પહેરામાંથી તુલસી નહીં આવતી. વે ભાઈ હા શું બોલવાનું હો?
હાય,
ખાવાની કેવી મજા આવી.
અરે હું વાત કરો છો, હું બનાવ્યું?
મજા આવી જાય.
અલે યાર સુરતમાં હું બૂમો પર આવું છું, રસોઈયા મારો નંબર આવે છે, હમણાં અડધર બનાવી હતી અથાણ
હા, દાળ બનાવી જબરદસ્ત.
કમ્પ્લીટ મહેમાન
તમારા જેવું રહોડું તો આ સુધી છોય નહીં ખાધું હો.
કશો વાંધો નહીં.
આપણે તો જઈએ કા સુની.
ઓ લ્યો હડો. તાન.
એ ચાલ ચાલે ચલો કહીએ પણ થાળીઓ બાળીઓ ધોવાનું કરજો યાર.
હા ભાઈ, ઈ જ જે છે ઈ જ.
હા હા
ડોહા કમ્પ્લીટ થઈ રહ્યું ને?
બોલ હા કમ્પ્લેટ બધું થઈ રહ્યું થોડો છે ને ખૂટી ના કમ્પ્લેટ ચાલી રહ્યું.
હા ચાલો, સુખ શાંતિ થઈ ગયું અને મહેમાનોને જમાડીએ દીધા.
હા અમે તારે ખાવાનું હોય તો ખાઈ લ્યો બરોબર, ને પાછળથી પેલો આવું ને તો એવન ખવડાવો.
તને નહીં ખાવાનું હોય? એ હારે.
હેડો અમુ વાંધો નહીં.
હા, થાકી જાઓ ને હાલાલ.
વાત સાચી ને વાલજી, હું કહું છું ખાધું ખાવાનું છે
હે ખાવા છે તો ખાધું છે કે તારે
હજી બાકી તે લેટકા આવીએ પેલું એ
શોકન જવું છે એટલે મહેમાન છે
એટલે મહેમાન તો હોકી રહ્યા પેલું
શું છે ભાઈ તો ભાઈ શો બંધ કરી દઈ
અલ્યા બન એ તો પણ કોક દાળ તો લેવાય.
પણ ને આ મહેમાન આ ખોટું રવા છે કાઢ દા.
અલ્યા હું આજ ઘેર અવસર છે ને થાક્યા બાક્યા હોય ને તું લીન તો થાક ઉતરી જાય ને અવસરમાં મજા આવે.
પછી આમાં મેં કાંઈ તો લોસો ના પરા સ્પેશિયલ લા
ના મેં કાંઈ સ્પેશિયલ મજબૂત લાવ્યો ના મેં કાંઈ તાર. એ એ પેલી બોલી રહી ને બોલી બોલી ઝાલા પાછળ હું મેલીને આવ્યો છું.
હા ચોક્કસ ઈકા ચકા
ઓહો ઝાલામાં પડ્યું છે. તું તાર કોઈ ખબર પડે ને કોણ કોણ કી અને પાછું મારું નામ ના હાલ તો શું કીધું?
હા હો ભાઈ હો ભાઈ પણ હું કહું છું નેનજી પુક કવાલજી સો જ્યાં તો હા હા હે મારું એ નામ ના આપવું જોવા તે કે તીપા આવ્યો હો.
હા એ તો હું કહી દઉં છું, પણ મારું નામ ના આપવું તો કોઈ ખબર ના પડી તો ના આવે ના આવે. એ હા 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 રે.
હા, હવે જોઉં છું ને એન્જીનો વિચાર જેવો પાર પાડે છે. મને કૂતરો કઈ ગયા છે ને રખડતું, કશો વાંધો નહીં, હવે ઈવન ખબર પડશે. તાણ
સુખ શાંતિ પટી ગયું છે, તમે આમાં રજા લઈએ કારણ કે અમારે ચોકડ લોબુ કરવાનું.
હોભરો, રજા લેવાની ના નહીં, પણ મારા થોડું કહેવું હતું, આમ બને ત્યાર સુધી જલ્દી વિવાહ કરો તો સારું.
અરે તમે કહો એટલે બે જણા આ બધું ગોઠવીને મુહૂર્ત જોડે પૂરું કરી દેવું છે.
આમાં થોડા દાડામાં ના હોય ને તો મુહૂર્ત મુહૂર્ત કઢાય ને.
હા
હું કહેતો તો મારા આમ તો ઈચ્છા હતી કે હોમા ગોમ ભત્રીજાનો વરઘોરો કરવાની, પેલો વડ ચડાવો કરીએ છીએ ને એ તે બોલો તમારા ગામમાં થશે?
હા, વર ચડાવો કીધું કનાય. બે ગોળીઓ લાવો, એક તમે લાવો ને એક હું ગોળીઓ લાવો.
હા, વાંધો જ નહીં ગોમ વાળો કોઈ.
કોઈ ગોબો કાઢી નાખેલો હું શું, કોઈ અવાજ અવાજ ના કરે મને, કોઈ અવાજ પૂછી લા બે જણ તાણે
ઓહો વે ભાઈ, ખરેખર તારે એવો જ પૂછું, મારે આપણે બે હરખા જ ભેગા થયા છીએ, બરોબર?
ચિંતા ના કર. ભર સોળા બે ત્રણ કરીએ આપડે બધું કરે, પણ મારે ઘણે ત્રણ દાડા રાખવાનો છે કઈ તો બરાબર.
હા, કશો વાંધો નહીં, ગણે તમે તાર સો દાડા.
શું ભાઈ ખાધું કે બસ તાન
સાદું હા બે
ભાઈ
હોભર્યું? રાગ રાગ બોલો કે પેલા બધા હોભરે છે કે ઈ ટોળું અને વરી છે. કીધું કોઈ ના હેલરતો મારા એરિયામાં લોળ થાય ને કાપી નાખું કાપી નાખું.
વે ભાઈ બે, વે ભાઈ બે, મોથા બે,
કાકા કદી મેળ ના આવે, બે હવાની વાત ના કરતા.
આ શું છે બધું? આ બધું શું છે પછી?
મને જે વસ્તુની નફરત છે એ વસ્તુ કરી કરીને આવો છો, તમારી શરમ નહીં આવતી યાર?
હું છું હું છું એ ભાઈ કોણ બોલો છે?
હું થયું તે શી ફેરી
શા બોલે છે? લે આ બધા કે ખબર નહીં પડતી.
રેડી રેડી ના આવો છો?
બે ભાઈ,
હું ચાલ્યા
મારી ફૂલ જેવી છોડી ને તમે દશાઓ લાવો લ્યા.
બે ભાઈ, બે હાથ જોડું છું, બે હો.
બે નહીં સીધું માથું છોડજો તમે, મેળ નહીં આવે મારે, મને એનાથી નફરત છે. હું અમુ અમારે અડશો નહીં, મને અડશો નહીં યાર, ગાળા લેવો આ ગોલાઈ લેવો ને
બે ભાઈ બસ ચૂપ થઈ જો. હું લ્યા બોલે છે લ્યા, ખબર નહીં પડતી મહેમાન ના હમો બોલે છે.
કઈ દો રાગ રાગ બોલ. અને મારા હગુ આજે નહીં કાલે નહીં, હમું તો નહીં રાખવું કહી દીધું.
વે ભાઈ, બે હાથ જોડું છું મારે.
હા બે બધા બે બધા બે
બે ભાઈ ના કહ્યું મને, બે ભાઈ તો કહેવત નહીં. અરે યાર હું કી ખબર છે
અલ્યા
બે હો બે
હગા, હું કી પેલા શરૂ શરૂ કર, એક મારા ઘરમાં કોઈ મસાલાનું વ્યસન નહીં અને હાલ દારૂ એ તમે જોવો તો ખરા એવો મેકાય દેશી
હા વાત સાચી બી ભાઈ, મારી વાત હોભળો. ઓમાં હું આજ દાડાથી ખરા ને આને તમારાથી ચોરી જ રમ્યા.
સોડી
ઓહો, આને ખરા ને કાયમથી વ્યસન વાળું જ ઘર છે. આ તો તમારાથી ચોરી રમ્યા છે, પણ મારું નામ ના હાલતા પાછા.
અલ્યા
હું તો કહેવાય નહીં મારે.
એટલે જુઠ્ઠો બોલે હગું કર્યું, જુઠ્ઠું બોલે લ્યા.
વે ભાઈ, વે ભાઈ, જુઠ્ઠું નહીં બોલ્યો, મારી વાત સાંભળો.
શું છે?
આ
જમાઈને બોલાવો હાલ, જમાઈનું કરો, જમાઈને બોલો, સોલ્લો
હારો જુઠ્ઠો
શરમ આવે, શરમ આવે તને?
ભૂઈ દેવો મારા જમાઈને બોલાવજો, સોલ્લો ભૂખવાનો છે.
શું છે લે?
દારૂ પી પી નાટક
શું જ્યાં જમાઈ
હા
કરે છે.
બેસ કોઈ બેસ. બે ભાઈ હોભળો, બે હાથ જોડું.
કોણ પૂછો, મારા ઘર છે એવું બે જણા પૂછ્યો બોલો લ્યા તમે
આ તો ભગત છે, પાઠ ભરે છે.
વે ભાઈ, હું એ ભગત છું, હું એ તમે ભત્રીજા
ભગત માણસ એટલે
જો સોલ્લો ના રાખું હું ના હમું તો ના જોવા મારા સોલ્લો, મારો સોલ્લો રહી ગયો છે સોલ્લો.
હોભળો. એ વે ભાઈ,
ના હમું તો સોલ્લો ના જોવા યાર મારો યાર, હું હમું તો
બસ બસ.
હું ચાલે બધા લે બધા કહું છું બધું.
કાઢી નાખેલો માણસ છું. એ મગજ જતું રહ્યું મારું, પટી ગયું.
એ બંધ થો.
એ બાઈક કાઢો લે મારું.
અલ્યા તારી એક ખરા ટેમો મોરવાય નહીં આયા ને
હમણાં હાથ તોડી નાખે, હમણાં તોડી તોડી.
મારી સોને ઠેલી લઈ આવો, પેલી આપણી ઠેલી.
વેહ કર્યો છો. એ વેવાઈ હોભળો,
હઈ, હું થયું ડોહા?
મજા આવી છે, મજા આવે.
મારી વાત હોભળો.
હું આ તો ભરવા જે મેલી છે છું.
વેવાઈ ભગવાન જેવો માણસ છું યાર, હું મારી વાત હોભળો.
હું થયું ડોહા?
આ જોયું બધું બરોબર, લોબુ કરવું નહીં આમ.
ડોશી આ પેલા ભાઈ દારૂ પીને આયા છે ને વેવાઈને ગમ્યું નહીં.
તા નહીં યાર. સમજ્યા છે હમણાં હાલ.
એ તું ઘરમાં પેદા મો છો બોલો ને ભાઈ. હા,
ગાળો બે સલ્યા.
બેન ધોકું મેલ.
હું થાલ્યા
એ ગાળો કરે દીધા તું, ગાળો કરે દીધા.
અલે એ વેવાઈ, વેવાઈ મારી વાત હોભળો.
હું થા
હજી ઓળખતા જ નહીં મને.
વેવાઈ વેવાઈ એ વેવાઈ બે બે
હા બોલાય કે જોજો.
એટલે લે
હાથ જોડું છું ને પગે પડું છું.
વેવાઈ હાથ જોડીએ છીએ.
તાને મારી ડોશી ખોળો નાખો તો બોલ હગું ના
કોણ વ્યવહાર તમે હાથ નાખો,
અલે
તો.
થોડા ઉપર નાખજો. બાઈક કાઢો
આ વાંધી વાત છે.
અલે ઝાકી યાર.
કર બાઈક.
એ ભાઈ મારી આબરૂનો સવાલ થઈ યાર, મારી આબરૂનો સવાલ તો આટલા વર્ષે
હા, એક
બે હાથ જોડું છું તમે બેવાનું, બે હાથ જોડું છું, આગું નહીં
હગું તૂટી જાય.
હું થા
રાખું.
પણ
મેમો
ઘેર ઉપર લે, ઘેર ઉપર.
આજી તો જોયા, આજે તો જોયા, મને મને
હા,
એ
માથે પડે છે.
અમરે અમરે હાલ અમરે.
બસ બસ રવા દે.
અરે બાઈક કાઢો, તમે બે કરો લે.
લે હેડો, હેડજો આપણા બે આ પેલું બાઈક
લાવજે તમે.
બે ભાઈ, બે ભાઈ,
ને ને પેલું આગળ પડ્યું.
અલે
અલ્યા બે ભાઈ, અલ્યા
હું છે
કાકા તમે તો માથી તો એક તો હાગુ કર્યું તું બીમાર તોડાઈ નખાયું.
આ ખબર પડે જ,
આ કરો,
હા
ખબર
આ ઘરે જો, આ ઘરે તારો આ તો તો કેતો એ નહીં કેતો હું નહીં. આ ઘરે એ ડાયાજી ફોડો,
રવા દેજો.
ડાયજી લઈને જતા રહેજો ખોટો.
હું છે લે?
ડાયાજી આ ઘરે તારો આ તો રંગાઈ જશે રહ્યો.
નકોમ પડે. અલ્યા ભાઈ, અલ્યા ભાઈ, નકોમ પડે.
તાને
ના પડાય ભત્રીજા એમ.
કે છે લે?
એક તો માથીથી હાગુ થયું ની મોય આ દારૂ પી પીને ધજ્જા કર.
આ આ જોકર અત્યારે આ રેડીને આવ્યો છે દારૂ ને બારૂ યાર, આ થોડું ચાલે.
તાને
ડોહા, આ જોજે શેવી દશા આવી જશે. ના ના, કોને પાયો હશે?
આ કોણ પાય ડોશી હાથે પીધી, કોણ પાય રેવાય આમાં એ અમાય રે અમાય તે તો આબરૂ કાઢી ને આ હગું
હું છે લે? હે યસ. હા, હું છે?
હા
કેટલા વર્ષે થયું તું તે બધું પત્તર ફરાઈ જાય હગાની.
ખબર તે કીધું તું કદી નહીં પીવાનો, પણ આજ કદી કદી પીધો છે. અવસરમાંથી કીધું તું તે પીધો. હા, તે પીધો નહીં.
અવસરમાં પીવાય લે પીવાય અવસર ભેરાબા કોકનો.
ડોયલાય થોડો પાયો છે કે દેશી છે થોડું પી થાક બા કૂતરી ડાયલાઈ.
હા એટલે કને પાયો
પણ તમને ખબર ચમ નહીં પડતી કે તમાર બે મોરી ભાઈઓનો રાગ કર્યો છે અને આ દારૂ બાબતે તમાર બગડે છે.
સન ડોશી ભત્રીજા
શું છે?
તાને હા.
હોભરો મારી વાત હોભરો ડોશી. આ
તમે જજો આ ડાયલા ઘેર, હું આનું ઉઘાડું છું.
આ મારા ઘેર અવસર હતો ને એટલે આ ભેરાબા પડે ડાયલાની શું ખબર છે? આઈ જા કહીએ હેડા તો ડાયલો છો લે. હા.